સુરતમાં ક્રાઇમ બ્રાન્ચે વ્યાજ વટાવમાં જમા કરાયેલા વાહનોને શોધી કાઢ્યા. ટેકનોલોજીનો પહેલો પ્રયાસ સફળ. ક્રાઇમ બ્રાન્ચે વ્યાજ વટાવમાં જમા કરાયેલા વાહનોને શોધવા માટે પ્રથમવાર નવીન ટેકનોલોજી ડ્રોનનો ઉપયોગ કરીને સફળ કામગીરી હાથ ધરી છે. મહિધરપુરા વિસ્તારમાં રહેતા વ્યાજખોર સાબિર ગુલામ મુસ્તફા શેખ દ્વારા વ્યાજ વટાવમાં જમા કરાયેલા 2 ફોર વ્હીલર ગાડી અને 4 ટુ વ્હીલર વાહનોને ક્રાઇમ બ્રાન્ચે ડ્રોનની મદદથી શોધી કાઢ્યા છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાના સંદર્ભમાં આરોપી સાબિર શેખ પર ગુલામ ઇસ્માઇલ શેખ નામના વ્યક્તિને વ્યાજના ત્રાસથી આપઘાત કરવા દુષ્પ્રેરિત કરવાના આરોપસર કેસ દાખલ કરવામાં આવ્યો હતો. આ મામલે આરોપી નાસતો ફરતો હતો. ક્રાઇમ બ્રાન્ચે વિશેષ તપાસ હાથ ધરી હતી અને આરોપીને મહેસાણા જિલ્લાના ઉનાવા ખાતે મીરા દાતાર દરગાહ પાસેથી ઝડપી પાડ્યો. સંપૂર્ણ માહિતી જુઓ માત્ર ગોલ્ડ કોઈન ન્યૂઝ પર, હંમેશા સત્યની સાથે, સત્યની માટે. રિપોર્ટર ઇમરાન ખાન, કેમેરામેન અકરમ બેગની સાથે, સુરત, ગુજરાત.
મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 22/11/2024ના રોજ એક ગુલામભાઈ ખ્વાજા મિયા ઇસ્માઇલભાઈ શેખે પોતાની આર્થિક પરિસ્થિતિ કંટાળીને ઊંચા વ્યાજે લોકો પાસેથી પૈસા લીધા હોય એના કારણે એમને દવા પીને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી અને એ સારવાર દરમિયાન એમનું મૃત્યુ નીપજ્યું હતું. જે બાબતે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સાબિર ગુલામ મુસ્તુફા શેખ વિરુદ્ધ આપઘાતના દુષ્પ્રેરણનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ માણસે વ્યાજના ચક્કરમાં આવીને આમનેથી સુસાઇડ કરવું પડ્યું હતું. જે અનુસંધાને સાબિર ગુલામ મુસ્તુફા શેખ વોન્ટેડ હતો અને એની તપાસ ચાલતી હતી. ગઈકાલે લેટ નાઇટના ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને મહેસાણા મીરાદાતાર, ઉનાવા મીરાદાતારની દરગાહ પાસેથી પકડી પાડ્યો છે અને એની પૂછપરછ દરમિયાન અન્ય 6 વાહનો, 4 મોટરસાયકલ અને 2 કાર કબજે લેવામાં આવી છે, જે અલગ અલગ લોકો પાસેથી પ્રાથમિક દ્રષ્ટિએ વ્યાજના ની સામે પૈસા જે ધિરાણ કર્યું એની સામે અવેજમાં રાખેલી હોય એવી ગાડીઓ હોવાનું ધ્યાનમાં આવ્યું છે. આ હિસાબને પકડી વધુ કેટલા લોકોને વ્યાજે પૈસા આપતા હતા, ખૂબ ઊંચા વ્યાજા દરે આ લોકો પાસેથી વ્યાજ વસૂલતા હોવાની પણ એક પ્રાથમિક માહિતી મળી છે. એટલે આના ચક્કરમાં કેટલા આના વ્યાજના ચક્કરમાં લોકો ફસાયેલા છે એની તપાસ ચાલે છે અને આ માણસે સુસાઇડ કર્યું છે તો એને કેટલા ટાઈમથી એની પાસેથી પૈસા લીધેલા હતા, કેટલું વ્યાજ ચૂકવી શક્યા છે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છે.
સર, ટોટલ કેટલી ગાડી આપણે કબજે કરી છે?
એના કહેવા પ્રમાણે કાલે રાત્રે એટલે 4 મોટરસાયકલ અને 2 કાર, 6 વાહનો કબજે લેવામાં આવ્યા હતા. આ પહેલા મહિધરપુરા પોલીસ દ્વારા પણ એક બાઇક કબજે લેવામાં આવ્યું હતું અને એક બાઇક કાલે પરમ દિવસે કોઈ એમની પાસેથી છોડાવી ગયેલું, એટલે 8 વાહનો તો એમની પાસે હતા.
ભદ્રેશ્વર ખાતે જે એની પત્નીની છે ત્યાં પણ અનેક કારો અને દસ્તાવેજો એને છુપાવેલા છે, એવું કંઈ પ્રમાણમાં આવ્યું?
પોલીસે એમના ઘરે કાલે પણ સર્ચ કરેલું હતું, પણ એમના ઘરેથી એવા કોઈ દસ્તાવેજો કે એવું મળી નથી આવ્યું. પણ હવે એને તપાસ રિમાન્ડ દરમિયાન અને એની પોલીસ કસ્ટડી દરમિયાન એની અલગ અલગ માહિતી કઢાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
સાહેબ, જેમતર બંબુનો વ્યવહાર થાય છે તો ત્યાં બી એ જે લોકો હારી જતા હતા જુગાર, તો ત્યાં બી એ ત્યાંથી બી પૈસાના જગ્યા પર ગાડીઓ
ચોક્કસ આ હકીકત અંગે પણ તપાસ કરવામાં આવશે.
સર, ઘણા લોકો એના વ્યાજના ચક્કરમાં ફસાવે છે.
એ ખરી વાત છે, કારણ કે એની પાસેથી 6 વાહનો તો એમને પોલીસની ત્યાંથી જ્યારે મીરા ઉનાદાતાની દરગાહથી પકડવામાં આવ્યો અને પ્રાથમિક પૂછપરછ દરમિયાન જ એને 6 થી 8 વાહનોની કબૂલાત કરી હતી. એમાં જે 6 વાહનો કાલ રાત્રે કબજે લેવામાં આવ્યા છે.
સર, મરણજનાના બી બે વાહનો જપ્ત કર્યા હતા.
વાહનો અત્યારે કબજે કર્યા છે, એ કોના નામે છે એ વેરીફાઈ નથી કરેલું. આગળની તપાસ મહિધરપુરા પોલીસ કરી રહી છે, પણ એ બાબતે પણ વેરીફાઈ કરશે. પણ એક બીજી લોકોને અપીલ છે કે આના વ્યાજના ચક્કરમાં કોઈ પણ લોકો ફસાયેલા હોય.
घर ले आइए गुड ड्राई और बच्चों को कीजिए जर्म से good bye. Good dry company के डायपर की क्वालिटी 100% गारंटी है, जो सभी साइज के साथ आपको अवेलेबल मिल जाएंगे।
75 नग का एक बैग, जिसका प्राइस मार्केट में रुपए 850 है, हम आपको सिर्फ रुपए 550 में प्रोवाइड कर रहे हैं। कस्टमर के ऑर्डर के अनुसार होम डिलीवरी का ऑप्शन भी अवेलेबल है। यहाँ तक कि घर से छूटक डायपर रुपए 8 की कीमत से सेलिंग किया जाएगा, जैसी जिसकी डिमांड रहेगी।
आप मोहसिन शेख से इस नंबर पर कांटेक्ट कर सकते हैं, जिनका एड्रेस और मोबाइल नंबर आपको स्क्रीन पर दिखाई दे रहा है। लीकेज से बचाए, अच्छी नीनी लाए, ये है गुड ड्राई। इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।